નમસ્તે મિત્રો, આજનો આ વિડીયો એ ખેડૂત તેમજ જિજ્ઞાસુ વિદ્યાર્થીઓ માટે ખાસ બની રહેશે. આજના વિડીયોની અંદર આપણે જંતુનાશક દવાની બોટલો ઉપર રહેલા કેટલાક સિમ્બોલો જેવા કે લાલ, પીળા, બ્લુ અને લીલા રંગના સિમ્બોલ તેના વિશે માહિતી મેળવીશું કે આ સિમ્બોલ આપણને શું માહિતી આપે છે. તો ચાલો શરૂ કરીએ આ વિડીયો. insecticide act ઓગણીસો અડસઠ અને ઇન્સેક્ટિસાઇડ્સ અધિનિયમ ઓગણીસો એકોતેર મુજબ દરેક જંતુનાશક દવા બનાવતી કંપનીએ તે જંતુનાશક દવાની બોટલ ઉપર આ સિમ્બોલ લગાવવું ફરજિયાત છે. આ સિમ્બોલના રંગ પ્રથમ દ્રષ્ટિએ જ આંખે વળગે તેવા આકર્ષક છે. કોઈપણ નિરક્ષર વ્યક્તિ આ સિમ્બોલમાં રહેલા રંગોની ઓળખથી દવા કેટલી જોખમકારક છે તેની જાણકારી રાખી શકે છે. હવે આ તમામ સિમ્બોલને આપણે એક કોષ્ટકથી સમજવાનો પ્રયત્ન કરીએ. જંતુનાશક દવાની અમુક બોટલ પર આ સિમ્બોલ, જેમાં લાલ ત્રિકોણ ઉપર બે હાડકાઓ વચ્ચે રહેલી માનવીય ખોપડી અને પોઈઝન લખેલું આપણને જોવા મળે છે. આ સિમ્બોલ ધરાવતી જંતુનાશક દવા અતિશય ઝેરી હોય છે, જેમાં રાસાયણિક તત્વ તરીકે monocrotophos, zinc phosphide, dichlorvos, carbofuran, aluminium phosphide, phorate અને ફોસ્ફામિડોન જેવા તત્વો રહેલા હોય છે. આ જંતુનાશક દવા જો એક મિલીગ્રામથી પચાસ મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં જો મોં વડે શરીરમાં પ્રવેશે તો માણસ માટે જીવનું જોખમરૂપ બની શકે છે. જ્યારે આ જ જંતુનાશક દવા જો એક મિલીગ્રામથી બસો મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં જો ત્વચા દ્વારા એટલે કે પરસેવાના છિદ્રો દ્વારા જો માણસના શરીરની અંદર સીધી પ્રવેશે તો એ જોખમરૂપ બની શકે છે. તેથી જ આ લાલ સિમ્બોલવાળી તમામ જંતુનાશક દવાનો ઉપયોગ કરતી વખતે આપણે ખાસ કાળજી રાખવી જોઈએ.
હવે જોઈએ આ પીળા રંગના સિમ્બોલને, જેમાં ખાલી પોઈઝન લખેલું છે. તે ખૂબ જ ઝેરી જંતુનાશક દવા છે, જેમાં રાસાયણિક તત્વો તરીકે ક્લોરોપારિફોસ, સાયપરમેથ્રિન, ક્વિનાલ્ફોસ, ફેનવેલરેટ અને પેરાક્વાટ જેવા રાસાયણિક તત્વો રહેલા છે. આ જંતુનાશક દવા જો એકાવન મિલીગ્રામથી પાંચસો મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં મોં વડે શરીરમાં જો પ્રવેશે તો માણસ માટે જોખમરૂપ બની શકે છે. જ્યારે તે બસો એક મિલીગ્રામથી બે હજાર મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં ચામડીના છિદ્રો દ્વારા માણસના શરીરમાં પ્રવેશે તો તે માણસ માટે જોખમરૂપ બની શકે છે. તેથી આ પ્રકારની દવાનો છંટકાવ કરતી વખતે પણ આપણે કાળજી રાખવી જોઈએ. આગળ જોઈએ આ બ્લુ રંગનો સિમ્બોલ, જેમાં ન તો માનવીય ખોપડી છે કે ન તો પોઈઝન લખેલું, પણ અહીં તો ડેન્જર લખેલું જોવા મળે છે. ડેન્જર એટલે કે ખતરો, જોખમ. આ જંતુનાશક દવા આમ તો સાધારણ ઝેરી છે અને તેમાં રાસાયણિક તત્વ તરીકે મેલાથિયાન, થીરમ, ગ્લાયફોસેટ, કાર્બોન્ડાઝિમ, મેટાલાક્લિસ અને એસિફેટ જેવા રાસાયણિક તત્વો રહેલા છે. જો કોઈ વ્યક્તિ દ્વારા સીધા મુખ વડે પાંચસો એક મિલીગ્રામથી પાંચ હજાર મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં આ જંતુનાશક દવા લેવામાં આવે તો તે માણસ માટે જોખમરૂપ બને છે. જ્યારે બે હજાર એક મિલીગ્રામથી વીસ હજાર મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં ચામડી દ્વારા માણસના શરીરની અંદર પ્રવેશે તો તે જોખમરૂપ સાબિત થઈ શકે છે. અને આ છેલ્લો સિમ્બોલ એ લીલા રંગનો છે અને જેમાં કોશન એટલે કે સજાગ, સાવચેત તેવું લખેલું જોવા મળે છે. અહીં ન તો પોઈઝન કે ડેન્જર લખેલું જોવા મળતું નથી. આ જંતુનાશક સહેજ ઝેરી છે. ઘર અંદર રહેલા માખી, મચ્છર જેવા જંતુઓને દૂર કરવા માટે આપણે જે દવાઓ વાપરીએ છીએ તે દવાઓ ઉપર આ સિમ્બોલ આપને ચોક્કસ જોવા મળશે, જેમાં રાસાયણિક તત્વો તરીકે મેન્કોઝેબ, આક્સીફ્લોરોફિન અને લીમડાયુક્ત દ્રાવણનો સમાવેશ થાય છે. પાંચ હજાર મિલીગ્રામથી વધુ મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં મોં વડે આ જંતુનાશક દવા જો પ્રવેશે તો માણસ માટે જોખમરૂપ છે. જ્યારે વીસ હજાર મિલીગ્રામથી વધુ મિલીગ્રામ પર કેજી વ્યક્તિના વજનના પ્રમાણમાં આ ચામડી દ્વારા શરીરમાં પ્રવેશે તો જોખમરૂપ છે. તો આ તો થઈ જંતુનાશક દવાઓ અંગેની માહિતી. હવે જોઈએ કે આ જંતુનાશક દવાનો ઉપયોગ કરતી વખતે આપણે શું સાવધાની રાખવી જોઈએ. હંમેશા જંતુનાશક દવા બાળકોની પહોંચથી દૂર રાખવી જોઈએ તેમજ હવાચુસ્ત બંધ ઓરડામાં ક્યારેય જંતુનાશક દવાની બોટલને ખોલવી ન જોઈએ. જંતુનાશક દવાનો છંટકાવ કરતી વખતે પૂરી બાંયોના શર્ટ પહેરવા જોઈએ, હાફ પેન્ટ ન પહેરવું. આંખની સુરક્ષા માટે ચશ્મા પહેરવા અને નાક અને મોઢા પર પૂરું માસ્ક પહેરવું તેમજ હાથ ઉપર મોજા પહેરવા, પગમાં ઢીંચણ સુધીના મોટા બૂટ પહેરવા. જંતુનાશક દવાનો છંટકાવ કર્યા બાદ પૂરા શરીરને વ્યવસ્થિત સ્વચ્છ કરવું જોઈએ. જંતુનાશક દવાનો છંટકાવ કરનાર વ્યક્તિએ બે ત્રણ દિવસ પૌષ્ટિક અને હળવો ખોરાક ખાવો જોઈએ. તેમાં તીખું, તળેલું અને લાલ મરચાંનો ખોરાકની અંદર ઉપયોગ ન કરવો જોઈએ. જંતુનાશક દવાની ખાલી બોટલને વ્યવસ્થિત સાફ કરી રાખવી જોઈએ. જંતુનાશક દવાની ખાલી બોટલની સફાઈ પીવાના પાણીના સ્ત્રોતથી ખૂબ દૂર કરવી જોઈએ અને ખાલી થયેલી બોટલનો યોગ્ય નિકાલ કરવો. જંતુનાશક દવાની માનવ શરીર પર અસરના લક્ષણો વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ, ઝેરી દવાની અસર અને તેનું પ્રમાણ તેમજ વાતાવરણ અને અન્ય કેટલાક પરિબળ પર આધાર રાખે છે. પણ સામાન્ય રીતે જ્યારે પરસેવાનું પ્રમાણ વધવા લાગે, હૃદયના ધબકારા અનિયમિત થતા જાય, શ્વાસ લેવામાં તકલીફ જણાય, માથું દુખે, આંખે ધૂંધળું દેખાવા લાગે, ચક્કર આવવા લાગે, શરીરમાં બળતરા થવા લાગે, નાકમાંથી સતત પાણી વહેવા લાગે, મોંમાંથી લાળ પડવા લાગે અને શરીરનું તાપમાન અચાનક વધી જાય. જંતુનાશક દવાનો છંટકાવ કરતી વખતે ઘણી કાળજી રાખવા છતાં જો આ મુજબના લક્ષણો જણાય તો નજીકની હોસ્પિટલે જઈ પ્રાથમિક સારવાર મેળવી લેવી. આશા રાખું છું કે આ વિડીયો આપના માટે માહિતીસભર અને રસપ્રદ બન્યો હશે. આભાર.